જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપના રાશિફળ કાર્યક્રમમાં. આ કાર્યક્રમની અંદર આપણે વિવિધ રાશિઓની વાત કરીએ છીએ, રાશિફળની ચર્ચા કરીએ છીએ, સાથે સાથે તમારા પ્રશ્નોનો જવાબ તો હોય જ છે. તમારા મનની અંદર કોઈ ક્વેશ્ચન હોય, કોઈ પ્રશ્ન હોય, કોઈ સમસ્યા હોય તો એના સમાધાન માટે તમે અમને કોન્ટેક્ટ કરી શકો છો. અમારો ફોન નંબર નીચે આપેલો છે અને તમે અમારા વોટ્સએપના માધ્યમથી અથવા તો તમે રૂબરૂ કોલ કરીને અમને જાણકારી મેળવી શકો છો. તમારી કુંડલી વિશ્લેષણ હોય કે ઘરની કોઈ સમસ્યા હોય, વાસ્તુની સમસ્યા હોય, જ્યોતિષના ગ્રહોની નિવારણની સમસ્યા હોય, તમામ માટે તમે મને સંપર્ક કરી શકો છો. તો ચાલો મિત્રો, સમયને બગાડ્યા વગર આપણે જાણીશું આજનું પંચાંગ, આજનું રાશિફળ, સાથે સાથે તમારા માટે કેવો જશે આજનો દિવસ એ પણ આપણે જોઈશું અને કઈ ટીપ લઈશું એની પણ આપણે માહિતી આપીશું. ઓમ શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગભિ ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરણમ સર્વલોકૈકનાથમ. ભગવાનના ચરણોમાં વંદન કરી અને જોઈએ આપણે આજનું પંચાંગ. આજે વિક્રમ સંવત 2080, શક સંવત 1946, વીર સંવત 2550. તારીખની વાત કરીએ તો આજે 19મી જૂન 2024 બુધવારનો દિવસ છે. સામાન્ય રીતે બુધવાર એટલે ઉત્તર દિશાની યાત્રા માટે વર્જિત હોય છે. જવું હોય તો થોડા દાણા અથવા ધાણાના દાણા અથવા તો તુલસીના પત્ર ચબાવી તમે જઈ શકો છો. આજે જેઠ સુદની બારસ તિથિ છે અને જે 7:29 સુધી રહેશે. ત્યારબાદ તેરસ એટલે કે તિથિનો શરૂઆત થશે. પ્રદોષનું વ્રત આજના દિવસે કરવામાં આવશે, એટલે જે લોકો પ્રદોષ કરતા હો તેમના માટે આજનો દિવસ અનુકૂળ રહેશે. ભગવાન શિવની પૂજા અર્ચન પ્રદોષમાં કરવામાં આવે છે. રમા દ્વાદશીનો દિવસ પણ આજે છે અને વટ સાવિત્રીનો વ્રત પણ છે. અહીંયા બે વટ સાવિત્રી હોય છે. એક અમાવસ્યાના દિવસે પૂજન થાય છે, જે ગયા વખતે પૂરી થઈ ગઈ, અને હવે એક બીજી જે છે જે પૂર્ણિમાના દિવસે કરવામાં આવે છે, એ પણ વટ સાવિત્રીનો પર્વ આજે શરૂ થઈ જશે. તેરસથી એ પૂનમ સુધી હોય છે.
નક્ષત્ર આજે વિશાખા છે 17:23 સુધી, ત્યારબાદ અનુરાધા છે. યોગ આજે સિદ્ધિ રહેશે 21:10 સુધી, ત્યારબાદ સાધ્ય યોગની શરૂઆત થશે. કરણ આજે કૌલવ રહેશે 19:45 સુધી અને ત્યારબાદ ગરકરણની શરૂઆત થશે. આજની રાશિ તુલા છે 11:04 સુધી અને ત્યારબાદ વૃશ્ચિક રાશિ એટલે કે ન અને ય અક્ષરનું નામકરણ કરવાનો રિવાજ રહેશે. એટલે કે આજે જે જાતકો 11:04 સુધી જન્મશે તેનું નામકરણ ર ત એટલે કે તુલા રાશિના નામ અક્ષર ઉપર રખાશે. ત્યારબાદ જે જાતકો જન્મશે એનું નામકરણ વૃશ્ચિક રાશિનું નામ એટલે કે ન અને ય અક્ષર ઉપર રાખવામાં આવશે. જે જાતકો આજે જન્મી રહ્યા છો અથવા જેનો જન્મદિવસ છે તે તમામને અમારી ચેનલના પરિવાર તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. તમારા જીવનના તમામ અવરોધોને ભગવાન વિષ્ણુ દૂર કરે એવી અમારી ભગવાનને પ્રાર્થના. તો ચાલો દર્શક મિત્રો, આ તો આપણે જોયું આજનું પંચાંગ. ચાલો હવે આપણે જોઈ લઈએ આજનું રાશિફળ. આજે પહેલાં જોઈશું મેષ રાશિ. અલય અક્ષરોથી જેનું નામ શરૂ થાય છે તેવા માટે આજનો દિવસ સામાન્ય રીતે સુંદર અને સારો દેખાઈ રહ્યો છે. ખાસ કરીને આજે તમારા સ્વાસ્થ્યની સંબંધી જે માનસિક વિચારોમાં પરિવર્તન આવશે, કંઈક નવું તમે કરવા માની રહ્યા છો, માગી રહ્યા છો, એ પણ તમારું પૂર્ણ થાય, સ્વાસ્થ્યમાં સુધારો દેખાય છે. મિત્રો, આજે વાણી ઉપર જરા કંટ્રોલ રાખવાની જરૂર રહેશે, કારણ કે થોડી તકલીફવાળો દિવસ અવશ્ય દેખાઈ રહ્યો છે. પ્રગતિ અને પરાક્રમ, તમારે પ્રગતિ પણ થશે અને તમારે કદાચ નોકરી વગેરેમાં ચેન્જિંગ પણ બતાવી રહ્યું છે. એટલે જે લોકો નોકરી ચેન્જ કરવા માગતા હોય એના માટે સમય સારો અને અનુકૂળ દેખાય છે. ખાસ કરીને તમારા માતા પિતાના સંબંધો સારા રહેશે અને માતાના સુખની અંદર વાત કરીએ તો માતાને થોડું સ્વાસ્થ્ય એનું બગડતું હોય એવું લાગે છે. વાહન વગેરે પણ તમને ખરીદવાનો સમય મળી શકે છે, જે એકંદરે સારું અને ઉત્તમ કહેવાય. સંતાન પ્રાપ્તિનો યોગ પણ દેખાઈ રહ્યો છે અને ખાસ કરીને જે તમારા પ્રેમ સંબંધો હતા એ પ્રેમ સંબંધોમાં સફળતા સારી મળશે. ઉતાવળ કરીને કોઈ કામ બગાડવાની જરૂર નથી અને વ્યસનથી જરા દૂર રહેવાની જરૂર છે. શું કરશો તમે? તો આજે તમે ઘરે એક ઘીનો દીવો કરજો અને કોઈ પણ વિષ્ણુ મંદિરની અંદર જઈ ખાલી ફળ, સેવ છે કે અનાર છે કે કોઈ પણ ફળ તમે અર્પણ કરી અને દિવસની શરૂઆત કરજો. સારો દિવસ તમારો જશે.
ચાલો દર્શક મિત્રો, હવે જોઈએ વૃષભ રાશિ. બબઉ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ સામાન્ય રીતે સારી અને ઉત્તમ છે. જેવા જઈએ તો સ્વાસ્થ્ય જે તમારું બગડેલું હતું એ સ્વાસ્થ્યમાં આજે સુધારો દેખાઈ રહ્યો છે અને એ સુધારાની સાથે સાથે તમારા મનની ઈચ્છાઓ પણ આજે પરિપૂર્ણ થાય. કદાચ તમે વિદેશ યાત્રા વગેરે વિચારતા હો તો એના કંઈક સારા કાગળિયા તમને આજે પ્રાપ્ત થશે. વિદ્યાર્થી વર્ગ માટે ખૂબ જ ઉત્તમ સમય છે. તમારા એડમિશન વગેરેની બી ચાન્સીસ મળી જશે. તમારી પરીક્ષાઓમાં પણ તમને સફળતા મળશે. નોકરી વાંછુ છોકરાઓ છે અથવા છોકરીઓ છો તો તમને એની પણ પ્રાપ્તિ થાય એવા અત્યારના ગ્રહો તમારા બની રહ્યા છે ટોરસ રાશિ માટે. મિત્રો, આજે પતિ પત્ની વચ્ચે થોડા મતમતાંતરની સંભાવના છે. જો કે કોર્ટ કચેરીમાં તમને સફળતા મળે એવા સંકેતો દેખાય છે. એટલે કોઈ પણ બાબતને લઈ આપણે ઉતાવળ કરી અને કામને બગાડવાની કોઈ જરૂર લાગતી નથી. હા, એક કામ કરજો, આજે પૈસાની લેવડ દેવડ તમારે કરવાની જરૂર લાગતી નથી. અને ઘરે એક ઘીનો દીવો કરજો. ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી ભગવાન શિવ પર આજે જળાભિષેક કરી દિવસની શરૂઆત કરો. સારો દિવસ તમારો જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મિથુન રાશિ. ક છ ઘ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો વિચાર કરીએ તો આજે તમને ખર્ચનું પ્રમાણ વધતું હોય એવું લાગે છે. નાણાંનો અપવ્યય થાય એવી સંભાવના છે. એટલે કોઈ પણ ખર્ચ તમે કરતા હો તો જરા સમજી વિચારીને કરજો. પતિ પત્ની વચ્ચે સુમેળ સારો રહેશે. પ્રેમ સંબંધોમાં પણ તમને સફળતા મળશે. જે માનસિક તમારી ચિંતા ઉચાટ હતો એમાં આજે રાહત મળશે. નવા પ્રેમ સંબંધો બંધાય એવી સંભાવના પણ બની રહી છે. વિદ્યાર્થીઓ માટે ખૂબ સારો સમય છે. તમને એડમિશન વગેરેમાં જે દિક્કત કે પ્રોબ્લેમ હતો એ પ્રોબ્લેમ તમારો સોલ્વ થઈ જશે. હા, એક વાત તમારે જરૂર ધ્યાનમાં રાખવાની છે કે જો નોકરી કરી રહ્યા છો કે બિઝનેસ કરી રહ્યા છો તો તમે તમારા બિઝનેસ ઉપર વિશેષ ફોકસ કરો, અન્યથા નુકસાન થશે. તો શું કરશો આજે? તો તમારે એક કામ ખાસ કરવાનું રહેશે કે આજે તમે નોનવેજ કે વાઇનથી દૂર રહેવાની જરૂર છે. એટલે કે દારૂ કે નોનવેજથી દૂર રહેજો આજના દિવસે. અને ખાસ કરીને તમારે ઘરે બે અગરબત્તી પોતાના ઈષ્ટને લગાવી હનુમાનજીના મંદિરે જઈ અને એમણે ચણાની દાળ અર્પણ કરી દિવસની શરૂઆત કરજો. સારો દિવસ તમારો જશે. આ સારો પીરિયડ છે તમારા માટે, મહિના સુધી ચાલી શકે એવો દિવસ છે.
તો ચાલો દર્શક મિત્રો, હવે આપણે જોઈ લઈએ કર્ક રાશિ ડહ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે એકંદરે દિવસ તો સારો અને ઉત્તમ દેખાઈ રહ્યો છે. ફાયદો પણ તમને સારો થઈ રહ્યો છે. ગુરુ મહારાજની મદદ પણ તમને મળશે. માનસિક ચિંતા, ટેન્શન, ડિપ્રેશનમાંથી તમે બહાર આવો એવી સંભાવના બની રહી છે. આજે તમારા અભ્યાસ માટે અથવા કુટુંબીજનો વચ્ચે થોડા મત મતાંતરની સંભાવના બને છે, એ ખાસ ધ્યાનમાં રાખવાનું રહેશે. કદાચ નોકરી ચેન્જ પણ થાય અથવા નોકરીથી તમારે બહાર પણ જવાનો યોગ બની શકે, એટલે વિદેશ યોગની સંભાવના પણ બને છે. અને ખાસ કરીને જે પ્રેમ સંબંધો તમારા જૂના હતા, જેમાં તમારે બ્રેકઅપ વગેરે થયેલું, કદાચ એ બ્રેકઅપ આજે ચાલુ થઈ જાય એવી સંભાવના છે. તો દર્શક મિત્રો, પતિ પત્ની વચ્ચેના મનમેળ સારા રહેશે. જે લોકો વ્યાપારી છો તો જરા થોડું ધ્યાનમાં જરૂર રાખજો કે વ્યાપારમાં થોડી નુકસાનની સંભાવના દેખાય છે. કોઈના કહેવાથી આપણે કોઈ પણ ખોટું કામ કરવું નહીં. આજના દિવસ માટે આ યાદ રાખવું કે કોઈના કહેવાથી કોઈ ખોટું કામ આપણાથી ન થઈ જાય એની ખાસ કાળજી તમારે લેવી પડશે. અને ઉપાય તરીકે આજે તમારે કોઈ પણ દેવી માના મંદિરમાં મીઠાઈ અર્પણ કરી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. તો ચાલો દર્શક મિત્રો, હવે જોઈએ આપણે સિંહ રાશિ મ ટ અક્ષરથી જેનું નામ શરૂ થાય તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ તમને સારી થઈ રહી છે. ઉતાવળે આમાં પાકતા નથી એ વાત સાચી છે. દર્શક મિત્રો, તમારા જે સમય છે પતિ પત્ની વચ્ચેના સંબંધો સારા રહેશે, પરંતુ ભાગીદારો વચ્ચે થોડા ખટપટ થાય એવી સંભાવના પણ બને છે. જો તમે વ્યાપાર કરતા હો તો જરા સાવધાન રહેજો, બધાને ભાગીદાર બનાવી ના લેતા, કારણ કે એ જ ભાગીદારો અંતે તમારા માથે આવીને ઊભા રહેશે એવી સ્થિતિ આજે બની રહી છે. આજે રોગની પ્રાપ્તિ થાય એટલે રોગમાં વૃદ્ધિ થાય એવા યોગ પણ બની રહ્યા છે. અને કોર્ટ કચેરીની અંદર થોડી દિક્કત એટલે કે તકલીફ પડે, એટલે આજે બને તો તમારે મુદ્દત લઈ લેવાનો પ્રયત્ન કરવો એ જરૂરી છે. દર્શક મિત્રો, આજે માતા અને પિતાની વચ્ચેનું જે અંતર તમારું હતું એ આજે દૂર થઈ જશે અને સમય તમારો એકદમ સારો અને અનુકૂળ જશે. વિદ્યાર્થીઓ માટે સમય સારો અને ઉત્તમ છે. પ્રેમ સંબંધોમાં સફળતા અવશ્ય મળશે.
શું કરશો તમે? તો આજે કોઈ બી બાબતને લઈ ઉતાવળ કરવાની બિલકુલ જરૂર નથી, એટલે કોઈ બી હળબડીમાં કોઈ કામ કરવાની પણ જરૂર નથી. અને કદાચ વિદેશ અંગેના જે વિસા વગેરે માટે અરજી કરી હતી એમાં તમને સફળતા મળે એવા સંકેતો મળી રહ્યા છે. તો શું કરશો તમે? તો આજે ઘરે એક ઘીનો દીવો કરજો, ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરજો. સારો દિવસ તમારો જશે. તો ચાલો મિત્રો, હવે જોઈએ આપણે કન્યા રાશિ. પઠણ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ તમારી સારી થઈ રહી છે. પરંતુ મિત્રો, આજે એક વસ્તુથી તમારે સાવધાન રહેવું. કદાચ આજે કોઈ તમારા જૂના માગવાવાળા પૈસા લેવા માટે પણ તમારે ત્યાં આવી શકે છે, એટલે ઉઘરાણીવાળાથી જરા સાવધાન રહેવાની જરૂર છે. એની વ્યવસ્થા પણ તમારે કદાચ આજે કરવી પડે. બીજું તમારે શું છે, કારણ કે અત્યારે તમારી જે ગ્રહોની સ્થિતિ પ્રમાણે શુક્ર અને બુધની, સૂર્ય અને બુધની સ્થિતિ ચાલી રહી છે, તો એ સ્થિતિ તમારા માટે આ પરિસ્થિતિનું નિર્માણ કરી રહી છે. સુખની પ્રાપ્તિ તમને થશે. માતાનું સ્વાસ્થ્ય સારું છે. વાહન વગેરે ખરીદવાનો યોગ પણ બને છે અને કર્જમાં વધારો ન થાય એની કાળજી પણ તમારે રાખવી પડશે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે ઘીનો દીવો કરજો. ખાસ કરીને ઓમ હૌમ જુમ શહ મંત્રની એક માળા કરી એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરજો. સારો દિવસ તમારો જશે. તો ચાલો દર્શક મિત્રો, હવે આપણે જોઈશું તુલા રાશિ. રત અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે સમય એકંદરે સારો અને ઉત્તમ દેખાઈ રહ્યો છે. સામાન્ય તમારા શારીરિક સ્વાસ્થ્ય કે શારીરિક પીડામાં એકંદરે રાહત લાગી રહી છે. એકદમ રાહત નથી, પણ એકંદરે રાહત થાય એવા સંકેતો દેખાઈ રહ્યા છે. સંતાન પ્રાપ્તિનો યોગ પણ બની રહ્યો છે. તમે જે વિચારતા હતા કે અમને સંતાનની પ્રાપ્તિ થશે કે નહીં થાય, તો એ તમને પ્રાપ્ત થાય એવા સંકેતો પણ દેખાઈ રહ્યા છે. ખાસ કરીને પ્રેમ સંબંધોમાં પણ સફળતા મળે, એટલે વિજાતીય સંબંધોથી જરા દૂર રહેવાની જરૂર છે. ખાસ કરીને કોઈની જોડે નાણાંની લેવડ દેવડ કરવાનો વિષય આજે નથી, એ ખાસ તમે ધ્યાનમાં રાખજો. જો તમે એવી રીતે નહીં કરો તો તમારા માટે નુકસાન થઈ શકે છે. ખાસ પતિ પત્નીના જે ક્લેશ હતા એ ક્લેશ દૂર થઈ જશે. મિત્રો, અભ્યાસ કરનાર વિદ્યાર્થીઓ માટે ખૂબ જ સરસ સમય છે. તમે અભ્યાસનો લાભ લો. સમયનો બગાડ કર્યા વગર તમારા અભ્યાસ પ્રત્યે તમે બિલકુલ ધ્યાન આપવું એ જરૂરી છે. નાણાકીય લેવડ દેવડ આજે કરવી જરૂરી નથી. શું કરશો તો આજે તમારે વ્યસનથી દૂર રહેવાની જરૂર છે અને ભગવાન શિવની પૂજા કરી ત્યાં ઋતુનો ફળ અર્પણ કરી દિવસની શરૂઆત કરજો. તમારા માટે દિવસ સારામાં સારો રહેશે. તો દર્શક મિત્રો, ચાલો હવે આપણે જોઈશું વૃશ્ચિક રાશિ. ન ય અક્ષરથી જેનું નામ શરૂ થાય તેમના માટે. તમારા માટે ગ્રહોની સ્થિતિ તો એકંદરે સારી દેખાઈ રહી છે, પરંતુ તમારો મંગળની સ્થિતિ થોડી નબળી પડતી દેખાય છે. સાથે સાથે શનિનો પણ ક્લેશ તમારા ઉપર થઈ રહ્યો છે. થોડાક વિરોધીઓ અને થોડાક સાથીદારો તમારાથી થોડા અલગ પડતા હોય અથવા તો તમારાથી જુદા પડે એવી પરિસ્થિતિ પણ દેખાઈ રહી છે. સંતાન પ્રાપ્તિનો યોગ થઈ શકે એવી સ્થિતિ છે. બંને દંપતીઓએ સુખી રહેવાની જરૂર છે. શારીરિક સ્વાસ્થ્ય એકંદરે થોડું બગડતું હોય એવું પણ બની શકે છે. ખાસ કરીને ઉચ્ચ અભ્યાસ માટેનો તમારો જે પ્રયત્ન છે એ પ્રયત્ન તમારો સફળ થશે. ભાગ્ય તમારો સાથ આપે એવા સંકેતો ગ્રહો આપી રહ્યા છે. એટલે કોઈ પણ બાબતમાં ઉતાવળ કરવાની કોઈ જરૂર લાગતી નથી મિત્રો. અને ખાસ કરીને કોર્ટ કચેરીમાં પણ તમને સફળતા મળે એવા સંકેતો ગ્રહોનો મળી રહ્યો છે. હા, વાણી પર જરા કંટ્રોલ જરૂર કરજો, કારણ કે એ તમારા માટે નુકસાનકારક થઈ શકે છે. શું કરશો તો આજે તમે નોનવેજ કે દારૂથી દૂર રહેવાની જરૂર છે. ખાસ કરીને આજે ઓમ નમો નારાયણાય મંત્રનો જાપ કરી ભગવાન વિષ્ણુના મંદિરમાં તુલસી દલ અર્પણ કરી દિવસની શરૂઆત કરજો. સારો દિવસ જશે. ચાલો દર્શક મિત્રો, હવે જોઈએ આપણે ધનરાશિ ભ ઢ ફ ધ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે. તમારા માટે ગ્રહોની સ્થિતિ સામાન્ય રૂપે એકંદરે સારી અને ઉત્તમ દેખાઈ રહી છે. પરાક્રમ સ્થાનનો જે શનિ મહારાજ છે એ તમારા માટે થોડી દિક્કત ઊભી કરે છે. કદાચ પતિ પત્ની વચ્ચે થોડા મતમતાંતર થવાની સંભાવના છે. ખર્ચનું પ્રમાણ મિત્રો વધી રહ્યું છે. સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર બિલકુલ ના રહેશો. આજે તમને પેટ સંબંધિત દિક્કત કે તકલીફ આવી શકે એવા સંકેતો ગ્રહો આપે છે. અને ખાસ કરીને ઉત્સાહમાં આવી જઈ કોઈની સાથે ખોટો પ્રલાપ કરી અને પોતે ફસામણ લેવાની જરૂર નથી. સે ગેરકાનૂની કામોથી દૂર રહેવાની પણ જરૂર છે. આજે તમારે ઉચ્ચ અભ્યાસ માટે વિદેશ યાત્રા વગેરેના યોગો સારા બની રહ્યા છે. એમાં તમને વિદેશની યાત્રાનો લાભ પણ મળી શકે એવું દેખાય છે. એટલે એના અંગેના પેપરો અથવા કાગળો આજે તમને પ્રાપ્ત થાય એવા સંકેતો ગ્રહો આપે છે. શું કરશો તમે? તો આજે તમારે કોઈ પણ પ્રકારના વ્યસનથી દૂર રહેવાની જરૂર છે. અને બીજી વસ્તુ છે, કોઈને પૈસા આપવાની જરૂર દેખાતી નથી, કારણ કે આપશો એ પૈસા તમારા ડૂબી જશે. તો ઉપાય તરીકે આજે ચણાની દાળ, ગોળ અને હળદરનો પાવડર તમે કોઈ પણ શિવ મંદિરમાં કે વિષ્ણુ મંદિરમાં અર્પણ કરી દિવસની શરૂઆત કરો. સારામાં સારો દિવસ તમારો જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈએ મકર રાશિ. ખ જ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે. તમારા માટે ગ્રહ ગોચરની સ્થિતિ પ્રમાણે જોઈએ તો બીજા ભાવમાં જે ગ્રહો રહેલા છે, તો બીજા ભાવમાં શનિ મહારાજ પોતે બેઠા છે, ચોથા ભાવને જોઈ રહ્યા છે. જમીન, મકાન, વાહનમાં પૈસો ફસાય એવી સંભાવના દેખાઈ રહી છે. અને ખાસ કરીને તમારા માટે જે મૃત્યુ ભાવની અંદર એટલે કે અષ્ટમ ભાવ ઉપર શનિ મહારાજની દ્રષ્ટિ છે કે જે તમારો કોઈ પૈસા કે કોઈ આવક કે કોઈ તમારો વાલી વારસો તમને મળી રહ્યો હોય તો એની અંદર કોઈ અડચણ આવે અથવા તો કોઈ કોર્ટ મેટર બને એવી સંભાવના પણ બની રહી છે. અને ત્રીજી વસ્તુ એ બને છે કે તમારા માટે કદાચ આવકનો જે સોર્સ છે એ નવો સોર્સ તમને આજે પ્રાપ્ત થાય, એટલે કોઈ એવી વ્યક્તિની મુલાકાત થશે કે જેનાથી બિઝનેસમાં વધારો થશે. વિદ્યાર્થી વર્ગ માટે એક ઉત્તમ સમય છે, સારો સમય છે. સ્વાસ્થ્ય તમારું એકંદરે સારું રહેશે, પતિ પત્નીનો સાથ સહકાર સારો રહેશે, પરંતુ સંતાન અંગેની થોડી ચિંતા તમને જરૂર સતાવશે. વિદેશ યાત્રા વગેરેની યોગો તમારા બની રહ્યા છે, ફાયદો સારો દેખાય છે. શું કરશો તો આજે તમારે ખાસ કરીને કોઈ ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરજો, સારામાં સારો દિવસ તમારો જશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે કુંભ રાશિ. ગ સ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ તમને સારી થશે, યાત્રા પ્રવાસનો યોગ પણ તમારો સારો બનશે અને ધંધાદારી વ્યક્તિઓ માટે પણ સમય એકંદરે સારો છે. પરંતુ મિત્રો, આજે તમારે સંતાન પ્રાપ્તિનો યોગ પણ બની રહ્યો છે. શારીરિક સ્વાસ્થ્યમાં થોડું ધ્યાન રાખવાની જરૂર દેખાય છે, એટલે ખાનપાનમાં ખાસ ધ્યાન રાખજો, કારણ કે આજે ખાવાની બીમારીનો રોગ તમને થઈ શકે છે. જે તમે અભ્યાસ કરતા હતા વિદેશ યાત્રા વગેરે માટે, એમાં થોડી આજે સફળતા ન મળે, કદાચ નિરાશાનો લાભ પણ તમને મળે, એટલે નિરાશાનો અનુભવ આજે થશે. કોઈ ચિંતા કરવા જેવી બાબત નથી. નજદીકમાં તમારો સમય સારો આવી જશે. આજે તમારે કોર્ટ કચેરી કે શત્રુઓથી જરા સાવધાન રહેવાની પણ જરૂર છે અને ખાસ કરીને પતિ પત્ની વચ્ચેના સંબંધો તમારા સારા રહેશે. શું કરશો તમે? તો આજે કોઈ પણ કામમાં મિત્રો ઉતાવળ કરવાની જરૂર નથી અને ખોટા કામથી દૂર રહેવાની ખાસ જરૂર છે. અને ચણાની દાળ, ગોળ અને હળદરનું દાન તમારે પણ ભગવાન વિષ્ણુના મંદિરમાં અર્પણ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. તો ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મીન રાશિ, દ ચ છ થ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી ઉત્તમ છે. ધંધાદારી વ્યક્તિઓ માટે પણ સમય સારો છે. નાણાંની પ્રાપ્તિ પણ તમારી સારી થશે. સ્વાસ્થ્ય બાબતની થોડી ચિંતા તમને જરૂર રહેશે, એટલે શારીરિક આધિ વ્યાધિ ઉપાધિ આવી શકે એવી સંભાવના છે. સંતાન પ્રાપ્તિનો યોગ તમારો સારો બની રહ્યો છે. વિદેશ યાત્રા વગેરેનો યોગ પણ તમારો સરસ બની રહ્યો છે. મિત્રો, કર્જ લેવાની વાત આવે ત્યાં તમારે થોડું પાછું ફાળવાની જરૂર છે. ખોટા કરજામાં ફસાઈ જવાની જરૂર લાગતી નથી. આજે તમારા ટ્રાન્સફર વગેરે પણ થઈ શકે છે. નોકરી વગેરે કરતા હો, કદાચ તમે કોઈ બીજી જગ્યાએ ચેન્જ કરવા માંગતા હો અથવા તમારું પ્રમોશન વગેરેની વાત હોય તો આજે કદાચ તમારા અધિકારી વર્ગ તમારી સાથે વાત કરી શકે છે. શું કરશો તમે? તો આજે તમારે ઉતાવળ કરવાની એક તો જરૂર નથી, કોઈ નાણાં આપવાની પણ જરૂર નથી અને ત્રીજા નંબરની અંદર તમારે વ્યસનથી દૂર રહેવાની જરૂર છે. ખાલી આજે ગરીબને ભોજન કરાવો, દિવસની શરૂઆત કરો, સારામાં સારો દિવસ તમારો જશે. તો ચાલો દર્શક મિત્રો, આ તો આપણે જોયું બારે બાર રાશિઓના જાતકોનું રાશિફળ. હવે આપણે જોઈ લઈએ આજના ટીપ અંગેની વાત કરીએ તો આજે આપણે લઈશું પહેલાં તો વાસ્તુ અંગેની ટીપની વાત છે કે ક્યારે વાસ્તુની વાત થતી હોય તો શું કરવું. તો જેમ આપણે જન્મપત્રિકા હોય છે મિત્રો, તો જન્મપત્રીના આધારે પણ તમે વાસ્તુનો અભ્યાસ કરી શકો છો, એમાં કોઈ બેમત નથી. વાસ્તુ માટે જન્મપત્રિકા કઈ રીતે જરૂરી છે એ હું આજે તમને સમજાવીશ. જો કે ઘણા લોકોના પ્રશ્નો આવે છે અને ઘણી એકાદ બે કોમેન્ટ પણ આપી છે લોકોએ, કેમ કે કુંડળીમાં બહુ રસ નથી, પણ અમને તો કંઈક ડાયરેક્ટ કંઈક સારો લાભ મળે એવા જે ટીપ હોય છે એમાં વધારે રસ છે. આ ટીપ મિત્રો આમ તો સમજણની છે, કોઈ જ્યોતિષ મિત્રો જોતા હોય એમના માટે પણ છે, પણ કદાચ તમારે ડાયરેક્ટ સમજો તો ડાયરેક્ટ પણ તમે સમજી શકો છો. કુંડળીની અંદર જે પહેલો ભાવ તમારો હોય છે મિત્રો, એ પૂર્વ દિશા કહેવાય છે, બધાને ખબર જ છે. અને દસમો ભાવ એ દક્ષિણ દિશા છે અને નીચેનો જે એટલે કે સાતમો ભાવ જે છે એ પશ્ચિમ દિશા કહેવાય અને જે તમારો ચોથો ભાવ હોય એ ખરેખર પૂર્વ દિશા કહેવાય, સોરી ઉત્તર દિશા. એટલે ઉત્તર, પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ. હવે અહીં આપણે જુદી રીતે થોડું ગણવું પડે તો તમને વધારે એક્ઝેક્ટ ખબર પડી શકે કે શું પ્રોબ્લેમ છે. કે દાખલા તરીકે તમે પૂરબથી શરૂ કર્યો તો આપણે આમ ઊંધા ગણીએ છીએ, ક્લોકવાઇઝ જઈએ છીએ. જ્યારે પૂર્વવાળું હોય તો પૂર્વ ઉત્તર આમ ગણાય છે, પણ આપણે આ રીતે જ ગણવાનું છે, પૂર્વ ઉત્તરવાળું. સીધું ગણીએ તો સીધું ગણવાથી થોડી દિક્કત પડે છે કે ઘણી વખત એ જગ્યા ઉપર જ તમારે જવાનું છે કે પ્રોબ્લેમ ક્યાં છે. તો મકાનની અંદર જ્યારે તમારા આ ચાર દિશાઓ છે એની વચ્ચેની જે દિશાઓ છે એને 8 દિશા થાય છે. એક એની ભીત આવે છે એટલે એક દિવાલ કહેવાય છે કે જે દિવાલનો ઘર કહેવાય છે. એટલે બે ઘર વચ્ચે જે છે, જેમ કે 12 નંબર અને 11 નંબર, તો 10 નંબર એ દિશા પાકી થઈ, પણ 11 નંબર જે આવે એ ખરેખર કઈ દિશા આવે? દક્ષિણ હોય એટલે પેલી અગ્નિ દિશા કહેવાય. એટલે અહીંયા આપણે શું જોવાનું છે એ તમને કહી બતાવી દઉં કે જ્યારે તમારા ઘરના વાસ્તુની અંદર દાખલા તરીકે અગ્નિ દિશા ખરાબ હોય, એટલે રાહુ અને કેતુ તમારા 12મા ભાવમાં, 9મા, 11મા ભાવમાં કે 10મા ભાવમાં રાહુ હોય તો જનરલી શું હોય કે તમને એ જે જગ્યા મળે ને મકાન, એ મકાનની અંદર રાહુની દિશામાં તમારું કિચન મળે, કારણ કે એ કિચનની દિશા છે. એ જ રીતે તમારે જે 9મા કે 8મા ભાવમાં મળે એ વાયવ્યનું કિચન થઈ જાય. અને એ જ રીતે જો તમારા છઠ્ઠા અને પાંચમા ભાવમાં મળે તો એ કિચન તમારું ઈશાનમાં જતું રહે, નૈઋત્યમાં જતું રહે. અને જો એ કિચન તમારું રાહુ અને કેતુની સ્થિતિ તમારા ત્રીજા અથવા તો બીજા ભાવમાં આવી જાય તો એ તમારું લગભગ કિચન ઈશાન દિશા તરફ જતું રહે છે. આ મકાનની સિચ્યુએશન છે.
હવે આપણે કિચનની આ બધાને દિશાઓના માલિક છે મિત્રો, યાદ રાખો. જ્યોતિષમાં જેમ આપણે નવ ગ્રહોની વાત કરીએ છીએ એમ વાસ્તુની અંદર પણ પૂર્વ દિશાનો જે માલિક હોય એ સૂર્ય કહેવાય છે. એટલે પૂર્વ દિશાનો માલિક સૂર્ય છે. દક્ષિણ દિશાનો માલિક જે છે એ મંગળ છે. દક્ષિણ ને પૂર્વની વચ્ચેનો માલિક જે છે શુક્ર છે. અને એ જ રીતે પશ્ચિમ અને દક્ષિણની વચ્ચેનો માલિક રાહુ અને કેતુ હોય છે. પશ્ચિમ અને પશ્ચિમનો માલિક શનિ છે. પશ્ચિમ અને ઉત્તરની વચ્ચેની દિશાનો માલિક ચંદ્રમા છે વાયવ્યનો. અને ઉત્તર અને ઉત્તરની દિશાનો માલિક બુધ હોય છે. ઉત્તર અને પૂર્વની વચ્ચે એટલે કે ઈશાનનો માલિક ગુરુને ગણાય છે અને પૂર્વના માલિક સૂર્ય મહારાજ પોતે છે. અને પૂર્વ અને દક્ષિણ વચ્ચેની દિશાને અગ્નિ દિશા કહેવાય, જેનો માલિક શુક્ર હોય છે. આ રીતે તમારી જે ઘર છે એનું તમારી કુંડળીમાં પણ આપણે અભ્યાસ કરી શકીએ છીએ. ઘરની અંદર જો કદાચ વાસ્તુ દોષ હોય તો તમે એનો જ ઉપાય કરવાની જરૂર છે જે ગ્રહો તમને નડી રહ્યા છે. એ કરવાથી તમારો વાસ્તુ પણ તમારે સુધારવું પડે અને તમારા ઘરનો તમારા ગ્રહોને પણ સુધારવા પડે. એનું દાન આપો અથવા એના મંત્ર જાપ કરો કે એના ઉપાયો કરો, એ અવશ્ય તમને સફળતા પ્રાપ્ત કરાવશે. તો દર્શક મિત્રો, મળીશું બીજા વિષય સાથે નેક્સ્ટ ડે. આપશો મને રજા. જય શ્રી કૃષ્ણ.